સર્જાયા હતા. ધોરાજીના સરદાર ચોકથી લઈને નાગરિક બેંક સુધી ટ્રાફિક જામ સર્જાયા હતા. મુખ્ય રસ્તા પર ખાડા પડી જવાને કારણે રસ્તા પર બેરિકેડ મુકાયા છે, જેના કારણે એક કિલોમીટર સુધી ટ્રાફિક જામ થયું. ટ્રાફિકમાં અનેક વાહનો અટવાયા. ટ્રાફિક જામને કારણે વાહન ચાલકોને અવરજવરમાં પણ પરેશાની થઈ હતી. એસટી બસ સહિત અનેક ફોર વ્હીલ પણ ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા.
આરએમડીની હિસાબે આ જે ટ્રાફિકની સમસ્યા છે અને મોટામાં મોટી લાઈન, સવારથી માણસો એટલા બધા હેરાન થાય છે, કોઈને કોઈ કોઈ સમયે જવું હોય તો પહોંચી શકે એમ નથી. આજે બે ઓછામાં ઓછી બે કલાકની અંદરમાં અને શહેર ભાજપના આગેવાનો આની અંદરમાં તટસ્થમાં તટસ્થ તપાસ કરે અને જે કાંઈ જરૂરિયાત હોય એ તાત્કાલિક પૂરી કરે એવો કાર્યકરોની માગણી છે.
શું કહેશો, કયા કારણોસર ટ્રાફિક જામ છે?
આ જે રોડની અંદરમાં ખાડા પડેલા છે, બરોબર, એક પણ વાહન હાલતું નથી.
એમ્બ્યુલન્સો પણ ફસાઈ જાય એવી સ્થિતિ છે.
એમ્બ્યુલન્સે પણ ફસાઈ ગઈ છે અને બસ પણ જાતી નથી. કોઈ પણ માણસને જ્યાં કે દવાખાને જવું હોય, ઇમરજન્સીની અંદરમાં કોઈ પણ ગાડી દોઢ દોઢ કલાકે જાય છે.